મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે કઠલાલ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. પીઆઈ GN પરમારની એક અધ્યક્ષતામાં હિન્દુ મુસ્લિમના બંને આગેવાનો વચ્ચે મિટિંગ યોજાઈ. હિન્દુ મુસ્લિમ વચ્ચે ભાઈચારાથી મહાશિવરાત્રિનો પર્વ ઉજવાય તેવી પીઆઈએ કરી અપીલ. આ શાંતિ સમિતિની બે મિટિંગમાં હિન્દુ મુસ્લિમના આગેવાનો હાજર રહ્યા હતા. વર્ષોથી કઠલાલમાં મહાશિવરાત્રિના પર્વ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. સમગ્ર પંથકમાં શોભાયાત્રા પણ નીકળે છે અને વિવાહનો પણ પ્રસંગ યોજાય છે. રિપોર્ટર પ્રવીણસિંહ સોલંકી, ખેડા, કઠલાલ.
આવતા રવિવારે તારીખ 15/2/2026ના રોજ મહાશિવરાત્રિનો પર્વ હોય, કઠલાલ ખાતે પાલખી યાત્રા બપોરે 3 વાગે શરૂ થશે અને સાંજે પણ ભવ્ય જમણવાર અને એની સાથેનો પ્રોગ્રામ પણ રાખેલ છે. અને તમામ કઠલાલવાસીઓને મારે નમ્ર વિનંતી અને અપીલ છે કે શાંતિપૂર્ણ અને હર્ષોલ્લાસ સાથે શિવરાત્રિનું મહાપર્વ.